બોટાદના ભાંભણ ગામની પ્રાથમિક શાળામાં મોટી તિરાડો જોવા મળી રહી છે લોકો પરેશાન થઈ રહ્યા છે વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નો જણાવી રહ્યા છે તેમ છતાં તંત્ર જાણે કે આ ખાડા કાન કરી રહ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે

તંત્ર દ્વારા આદેશ કરાયો છે તો હાલમાં વિદ્યાર્થીઓને અન્ય રૂમમાં બેસાડી અને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે જે રૂમમાં અભ્યાસ ચાલી રહ્યો છે તેમાંથી કેટલાક રૂમોની દિવાલોમાં પણ તિરાડો જોવા મળી છે આ કારણે વિદ્યાર્થીઓ ભયના માહોલ હેઠળ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે જોકે વાલીઓએ શિક્ષણ વિભાગને જર્જરી તોરડાવો અંગે અનેકવાર રજૂઆત કરી છે અધિકારીઓ અનેકવાર તપાસ પણ કરી છે પરંતુ વાલીઓના કહેવા મુજબ આજ દિન સુધી

તકલીફ જેવું છે એમ એટલે આમ ટૂટવાની સંભાવના કરી પૂરે પૂરી સંભાવના એમ બાળકોને મોકલતા ડર લાગે ખરો પૂરે પૂરો ડર લાગે છે પણ શું કરું નિશાલ તો મોકલવા તો પડે ને એમ શું તમારી માંગ શું છે મારી માંગ એવી છે નિશાલ તાત્કાલિક ધોરણે નવી નિશાલ બંધાવે અને તાત્કાલિક પગલા લે એમ સર ખાસ કરીને બાપનની પ્રાથમિક શાળા છે એની બિલ્ડિંગ ધસી થઈ ગઈ છે રૂમ બંધ આવ્યો છે શું કઈ સ્થિતિ ભાંભણ પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડા બાબતે અમારા જિલ્લા લેવલથી અને તાલુકા લેવલથી સતત રાજ્ય કક્ષાએ સંપર્કમાં છીએ ગઈકાલે પણ જિલ્લા પ્રાથમિક અધિકારી શ્રી વઢેર સાહેબ ગાંધીનગર ખાતે હતા હું પોતે પણ ગાંધીનગર ખાતે હતો આજે પણ તેઓ ત્યાં છે ગત સપ્તાહે રાજ્ય કક્ષાએથી જે નિષ્ણાત એન્જિનિયરની ટીમ આવેલી એમણે સ્ટ્રકચર સ્ટેબિલિટીનો રિપોર્ટ આજે સવારે આપ્યો છે શાળાના બાંધકામ પૈકી જે આરસીસીનું બાંધકામ છે એમાં કોઈ પણ પ્રકારની નુકસાન જણાતું નથી જે દિવાલોમાં ને એ બાંધકામમાં હાલ તિરાડો પડેલી છે અત્યારે ત્યાંથી એ પ્રકારની સૂચના મળેલી છે મને જિલ્લા કક્ષાએથી કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ આવી ગયો હોય એમાં આરસીસી બાંધકામમાં ક્યાંય નુકસાન નથી એટલે શાળાને બીજી જે કંઈ જરૂરિયાત હશે દિવાલો કે સમગ્ર શાળામાં રિપેરિંગમાં આ શાળાને એસઓઈ પ્રોજેક્ટ અંતર્ગત રિપેરિંગ કામ શરૂ કરવાનું છે અત્યારે સાહેબ શ્રી ત્યાં જ છે અને શક્ય એટલી ઝડપથી ટેન્ડરિંગની પ્રક્રિયા શરૂ કરાવી અને એજન્સીને કામ સોંપી અને શાળામાં જ્યાં કાંઈ કચાસ હશે કોઈ પણ સુવિધામાં ભૌતિક સુવિધામાં એ તમામ પ્રકારનું કામ આ ટેન્ડરિંગની પ્રક્રિયા દરમિયાન આવરી લઈ અને એ કામ શક્ય એટલી ઝડપથી ગાંધીનગરથી સૂચના મળે તાત્કાલિક શરૂ કરાવવામાં આવે છે માધ્યમિક શાળા માટે જે જમીન ફાળવવાની થાય છે એમાં પંચાયત તરફથી જે કંઈ ઠરાવ કે આ તે કરવાનું હતું એ બધું બે વર્ષ પહેલાં થયેલું છે શિક્ષણ વિભાગ તરફથી પણ જે કંઈ ઠરાવો કરી ઓનલાઈન એનું સબમિશન ને જે તે કંઈ કરવાનું હતું શાળા ફાળવણીની પ્રક્રિયા કલેક્ટર કચેરી કક્ષાએથી થતી હોય કલેક્ટર કક્ષાએથી આ કામગીરી છેલ્લા વીકમાં લગભગ બે વખત તો અહીંયા કલેક્ટર કચેરીમાંથી અધિકારીઓ સ્થળ મામલતદાર શ્રી સહિત અહીંયા સ્થળ તપાસ કરીને ગયા છે એટલે એ પ્રોસેસ પણ શક્યટલી ઝડપી કરાવવાનો પ્રયત્ન કરીશું પ્રશ્નમાં એવું કે છેલ્લા સો સાત વરેથી આ સ્કૂલ હાવ જર્જરીત થઈ ગઈ છે અને બિલકુલ આ સ્કૂલ હાલે એવી જ નથી અને બહુ ખરાબ પરિસ્થિતિ છે વિદ્યાર્થીઓ ઉપર જો કોઈ કાંઈ થયું તો એની જવાબદારી કોણ સરકારની રહેશે ખાસ કરીને શું લાગે આ જે તે સમયના જે કોન્ટ્રાક્ટરે જે કામ કર્યા એ એ કામના હિસાબે આ બેદરકારીના હિસાબે આવું કામ થયું છે બોગસ હાવ એના કારણે આ દિવાલોને તિરા તિરાર પડી આ જે ઇન્સ્પેક્શન કરવા માટે કોણ અતિ કરી ગાંધીનગરથી પાંચ દસ દિવસ પહેલાં તપાસ કરવા આવ્યા હતા તો મેં એ સાહેબોને નહીં કીધું તું કે ભાઈ તાત્કાલિક આ કામ તમે કરાવડાવો નહીં તો હું છે ને સ્કૂલને વાલીને બોલાવીને આ તાવા બંધી કરાવડાવીશ અને ઠેઠ હું કલેક્ટર ઓફિસે પહોંચીશ આવું મેં એમને જાણ કરી છતાં એ લોકોએ ખાલી આયા રાખી અને જતા રહ્યા એટલે મારું આ તંત્રને કહેવાનું છે કે જે રાજસ્થાનમાં ઘટના બની એવી આવી એવી ઘટના અહીંયા ભાભણમાં ન બને એટલે હાલમાં આખે આખી જર્જરી જ છે તમે તમે જોવો અને જોઈ લો તમે વિડીયો ઉતારીને આ મીડિયાના માધ્યમથી આખી સ્કૂલ જ બહાવ હાલે એવી જ નથી કોઈ જાતથી કેટલા રૂમ બંધ કર્યા છે અત્યારે હાલમાં ચાર રૂમ બંધ છે અને વિદ્યાર્થીઓ તોય છતાં એમાં ભણાવ્યા છે એટલે મારું કહેવાનું એવું છે આચાર્યને શિક્ષકોને અને ઉપલા અધિકારીઓને કે તાત્કાલિક આ સ્કૂલનું કામ ચાલુ કરાવે અને જો આ કામ ચાલુ નહીં કરાવે તો વિદ્યાર્થીને નુકસાની થાય છે અને સારો વરસાદ આવે છે ને તોય આ સ્કૂલમાં તકલીફ પડે એવું છે એટલે તાત્કાલિક આ કામ ઉપાડો એવું મારી